રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ગાંધીધામ નગર મધ્યે વિજયાદશમી ઉત્સવની ઉલ્લાસભેર ઉજવણી કરાઈ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમીના ઉત્સવ નિમિત્તે આદિપુર વંદના ગરબી ચોક મધ્યે મદનસિંહ ઉપનગર, ગાંધીધામ નગર દ્વારા એક ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવેલ. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે શ્રી ડોક્ટર દિનેશભાઈ સુતરિયા, ગાંધીધામ તાલુકા સ્વાસ્થ્ય અધિકારી, એમઓએચ, ગાંધીધામ મહાનગરપાલિકા તેમજ મુખ્ય વક્તા તરીકે શ્રી મેમાભાઈ ડાયાભાઈ લુલા, ગાંધીધામ નગર કાર્યવાહ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં આદિપુર વનના ગરબી ચોકથી સંતોષી માતા ચાર રસ્તા થઈ મૈત્રી રોડ થઈ મુખ્ય માર્ગ પર પૂર્ણ ગણવેશમાં થોપ બેન્ડ સાથે પથ સંચલન રૂટ માર્ચ કરવામાં આવેલ. ત્યારબાદ મેદાન પરના કાર્યક્રમમાં શસ્ત્ર પૂજન અને વક્તા શ્રી મેમાભાઈ ડાયાભાઈ લુલા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. તેમના દ્વારા માહિતી આપવામાં આવી કે વિજયાદશમી ઉત્સવ એટલે હિન્દુ સમાજ માટે શક્તિ જાગરણનો પર્વ છે. આ પવિત્ર દિવસે આપણા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યના પ્રારંભને 100 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. સંઘે વિશ્વ શાંતિ અને માનવ કલ્યાણના ઉદ્દેશથી સદીઓથી ચાલતી હિન્દુ સમાજની અતિ દીર્ઘ યાત્રાનું સાંપ્રત સ્વરૂપ છે. આ કાર્યને બળ, ઉત્સાહ અને સમગ્ર સમાજનો સક્રિય સહયોગ મળે તે માટે શ્રી વિજયાદશમી ઉત્સવનું આયોજન કરેલ છે. વિશ્વના સૌથી મોટા સ્વયંસેવક સંગઠન એટલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના ઈસવીસન 1925માં વિજયાદશમીના પાવન દિવસે જ થઈ હતી. આ વર્ષે સંઘને 100 વર્ષ પૂર્ણ થતા સમગ્ર દેશ સહશતાબ્દી વર્ષ ઉજવી રહ્યું છે. દેશની ત્યાંની પરિસ્થિતિ અને દેશના સમાજની સ્થિતિનો વર્ષો સુધી ઊંડાણપૂર્વક અભ્યાસ કરી હિન્દુ સમાજને સંગઠિત કરી ભારત માતાને પરમ વૈભવના શિખર પર બિરાજિત કરવા તથા ભારતને પુનઃ વિશ્વગુરુ બનાવવાના લક્ષ્ય સાથે સંઘની સ્થાપના કરવામાં આવેલ હતી. ડોક્ટર સાહેબના સખત પરિશ્રમ અને પ્રયાસોના કારણે 1940 સુધી સંઘ ભારતના દરેક પ્રાંત સુધી પહોંચી રહ્યો હતો. ત્યારબાદના ટૂંક સમયમાં સંઘનો વ્યાપ વધી દેશના દરેક જિલ્લા સુધી પહોંચ્યો અને અલગ અલગ સમયે સંઘના સ્વયંસેવકો દ્વારા જ ઘણા બધા ક્ષેત્રમાં રાષ્ટ્રહિત સર્વોપરીના વિચાર સાથે વિવિધ ક્ષેત્રોનું કામ શરૂ થયું. જેમ કે વિદ્યાર્થી ક્ષેત્રમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, મજૂર ક્ષેત્રમાં ભારતીય મજદૂર સંઘ, ખેડૂતો માટે ભારતીય કિસાન સંઘ, ધાર્મિક ક્ષેત્રે વિશ્વ હિન્દુ પરિષદ સંઘ સ્થાપનાની શરૂઆત કરી વર્તમાન સમય સુધીના 100 વર્ષની સંઘ યાત્રા દ્વારા રાષ્ટ્ર માટે થયેલ વિવિધ કાર્યોની પણ માહિતી તેમણે આપેલ અને સંચાલન ભૌદી ધીરજભાઈ પ્રજાપતિ, ઉપનગર કાર્યવાહી કરવામાં આવ્યું. Reporter DK Solanki, Gandhidham.